તો જે રીતે અમદાવાદ અને ગાંધીનગરની વાત કરી, ઝલક અને મલ્હારે જે રીતે સવારથી તમારા સુધી આંકડાઓ પહોંચાડ્યા, તમામે માહિતી પહોંચાડી, તો હવે મતદાન પ્રક્રિયા પૂર્ણ થવાના આરે છે. છ વાગ્યે આમ તો જે એન્ટ્રી બંધ થઈ જતી હોય છે, પરંતુ જે કતારમાં ઊભા છે, જે લોકો લાઇનમાં ઊભા છે એ લોકો મતદાન કરી શકે છે. જ્યાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ છે ત્યાં ઈવીએમને સીલ કરવાની પણ કામગીરી થઈ રહી છે કે આખરી ઓપ અપાઈ રહ્યો છે, જે પ્રક્રિયાનો એક ભાગ હોય છે. આપણી સાથે અનિલ પાઠક અને સાથે જ રજનીકાંત દેસાઈ છે, બંનેનું સ્વાગત છે. અનિલભાઈ, આપથી શરૂઆત કરીએ. કદાચ પહેલા લાગતું હતું કે ચૂંટણી પ્રચાર દરમિયાન જનતા અને મતદાર બંને પક્ષને મૂંઝવી રહ્યા છે, પરંતુ આજે બે પોર્શનની વાત કરીએ, બપોર સુધી અને બપોર બાદ આંકડાઓમાં જે રીતે ચડાવ ઉતાર થયો, લાગે છે કે આ મતદાનના આંકડાઓમાં પણ બંને પક્ષોને અંતરે અંતરે મૂંઝવતા રાખ્યા મતદારોએ.
હા હા હંમેશા પ્રવીણભાઈ, હંમેશા મતદાન જે છે અને એનો સમય ગમે તે સ્થિતિ હોય, હવે જે પરિસ્થિતિ આવી છે એમાં મતદાર પોતે એટલો જાગૃત બની ગયો છે કે રાજકીય પક્ષો પહેલાં તો ખબર ના પડે એ રીતે ગાડીઓ મોકલે, આ બધું કરે, હવે કંઈ જ કરવાની જરૂર નથી. આ ઇલેક્શનમાં જે મોટામાં મોટો ચેન્જ છે એ આ છે કે મતદાર જાગૃત છે, એટલે મતદાર પોતે જ પોતાની ઇનિશિયેટિવ મતદાન કરવા ગયો છે, એટલે એ હવે ક્યારે જશે એ રાજકીય પક્ષો કરી નથી શકી. એટલે એમ હતું કે મતદાન ઓછું થશે, અને મતદાન ઓછું થાય એનો અર્થ એક સામાન્ય પ્રણાલી પ્રમાણે એવું છે કે કન્વેન્શન પ્રમાણે કે એનાથી જે વિરોધ પક્ષ હોય એને ફાયદો થાય છે.
હમ હમ
હવે છેલ્લે સુધી આ જે સાહીઠ થઈ રહ્યું છે એટલે એનાથી એકદમ હવે આપણે શું કહેવું એ અત્યારે વધારે પડતી જલ્દી કહેવાય, પરિણામ જ દેખાડશે.
ઓકે ઓકે
એક વસ્તુ બહુ ચોક્કસ છે કે દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં આંકડા દેખાડે છે કે પરિસ્થિતિ કદાચ કદાચ ભારતીય જનતા પાર્ટીની સાથે જઈ શકે છે, પણ સૌરાષ્ટ્રમાં જે સિનેરિયો છે એ એવું બતાડે છે કે ખેડૂત વર્ગ જે છે એ થોડોક આ રાજ્ય સરકારની કામગીરીથી નારાજ છે અને આ મતદાન ઓછું થયું છે, એટલે એ શું કરશે અને એને કેવી રીતના મત આપ્યા હશે એ કહેવામાં જલ્દી ઉતાવળ કરવાનો અર્થ નથી, કારણ કે એ ચોક્કસ સૌરાષ્ટ્રે ગઈ બે હજાર સત્તરના ઇલેક્શનમાં પણ ભારતીય જનતા પાર્ટીને પછડાટ ખવડાવી દીધેલી છે. એટલે એ સંદર્ભમાં જ ભારતીય જનતા પાર્ટીએ જાગૃત બનીને અમિત શાહને ગાંધીનગરમાં ઊભા રાખ્યા. ગાંધીનગરમાં ઊભા રાખ્યા એટલે જ નહીં, નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર અને અમિત શાહે એમણે મેક્સિમમ મિટિંગ સૌરાષ્ટ્ર અને કચ્છમાં લીધી છે, આ બાજુ પણ લીધી. એનું કારણ એ છે કે એમને એમને એમને
એટલે કે ત્યાં વધુ તકલીફ હતી. જાણીએ બહુ જે અનિલભાઈએ વાત કરી, રજનીકાંતભાઈ, કે દાહોદની વાત કરીએ, બારડોલીની વાત કરીએ, આદિવાસી બેલ્ટમાં મતદાનની ટકાવારી વધી છે, સૌરાષ્ટ્રમાં ઘટી પણ છે. કઈ રીતે મૂલવો છો આજના આખા દિવસમાં? કેમ કે આજના આખા દિવસમાં અમે પહેલા પણ વાત કરી કે ઘણા એસેસમેન્ટ બદલાયા છે. હવે છ વાગ્યાના અંતે એક કલાકની અંદર કદાચ સાત કે આઠ ટકાનો વધારો, પાસઠ ટકાની પાર પહોંચે એવરેજ મતદાન ગુજરાતનું.
ખરેખર જે રીતે ગરમીનું વાતાવરણ હતું એ જોતાં એમ લાગતું હતું કે પચાસથી પંચાવન ટકા વોટિંગ થશે, મારું એવું માનવું હતું. પણ જે રીતે લોકો મતદાન કરવા માટે નીકળ્યા અને સવારે નીકળ્યા, બપોર પછી નીકળ્યા, અને મતદાનનો જે ટ્રેન્ડ છે એ ખૂબ જ મહત્ત્વનો છે. આપણે જોઈએ તો સમગ્ર ગુજરાતમાં પાસઠ ટકાથી ઉપર આપે કહ્યું તેમ વોટિંગ થવાની શક્યતા છે. ગણતરી થયા પછી ખ્યાલ આવશે. પણ આ ટ્રેન્ડ જોતાં ગ્રામ્ય વિસ્તારમાં વોટિંગનું પ્રમાણ ખૂબ જ વધારે છે, આદિવાસી વિસ્તારોમાં પણ ખૂબ જ વધારે છે. અને જે રીતે વોટિંગ થયું છે એ જોતાં મારું તટસ્થ રાજકીય વિશ્લેષણ એવું છે કે કોંગ્રેસ સારી એવી બેઠકો લઈ જઈ શકશે, કારણ કે જે છવ્વીસ બેઠકો છે, ભારતીય જનતા પાર્ટી સ્વાભાવિક છે અને છવ્વીસે છવ્વીસ બેઠક મળી જ છે અને એમની ગણતરી વીસથી બાવીસ બેઠકની હતી. પણ જે ટ્રેન્ડ જે હું જોઈ રહ્યો છું એ જોતાં મને એવું લાગે છે સ્પષ્ટ રીતે કે દસથી અગિયાર બેઠકો કોંગ્રેસ લઈ જશે, હું સ્પષ્ટ જોયું, કારણ કે જે વિસ્તારોમાં કોંગ્રેસ મજબૂત છે, જ્યાં એના ઉમેદવારો સારા છે, ત્યાં વોટિંગનું પ્રમાણ પણ ખૂબ જ રહ્યું છે અને આ જોતાં એ સીટો કાઢી શકશે એવું સ્પષ્ટ જોઈ રહ્યો છું.
વરુણ પટેલ આપણી સાથે ભાજપમાંથી છે. વરુણભાઈ, સ્વાગત છે. વરુણભાઈ, જે રીતે હમણાં સીએમ રૂપાણીનો પણ ઇન્ટરવ્યુ સાંભળ્યો કે છવ્વીસમાંથી છવ્વીસના દાવાઓ છે, છતાં પણ પ્રચારમાં એ જોર લગાડ્યું, પરંતુ જે આંકડાઓ આવી રહ્યા છે, ગરમી છે, મતદારોએ ઉત્સાહ દેખાડ્યો છે, કદાચ કોના પક્ષમાં કે કોના વિરોધમાં મતદાન થશે તો રિઝલ્ટ પર નક્કી થશે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં પણ એ મતદાન થયું છે. જેમ આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, દાહોદની વાત કરીએ, બારડોલીની વાત કરીએ, સૌરાષ્ટ્રમાં લાગે છે કેમ કે ઈવીએમમાં ટેકનિકલ ખામીની ચર્ચા દિવસ દરમિયાન, બોગસ વોટિંગની ચર્ચા, આ તમામ સૌથી વધારે ચર્ચામાં રહ્યું. વરુણભાઈ, આ મુદ્દે જ વાત કરીશું. વધુ એક અપડેટ સાથે જઈએ. વરુણભાઈ, તમારી પાસે બહુ સારી વાત કરી કે વધતા ઘટતા આંકડાઓ પણ બંને રાજકીય પક્ષોના ધબકારા વધારતા રહ્યા છે દિવસ દરમિયાન, એ પણ વાત કરીએ તો કોઈ ખોટી વાત નથી. ડોક્ટર હિમાંશુ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે, વરુણ પટેલ આપણી સાથે ભાજપમાંથી છે, બંનેનું સ્વાગત છે. વરુણભાઈ, આપથી શરૂઆત કરીએ. મોટાભાગની પાટણ બનાસકાંઠાની વાત કરીએ કે એ મર્જ થઈ જશે, એક કલાકના આંકડા આવવાના બાકી છે, પરંતુ અમરેલીમાં સૌથી ઓછું મતદાન છે, વલસાડમાં મતદાન થયું છે, બારડોલીમાં સૌથી વધારે મતદાન થયું છે. ગ્રામ્ય વિસ્તારોની વાત કરીએ જ્યાં કદાચ આ વખતે જે છે પીએમ મોદીની રેલી થઈ, અમિત શાહની રેલી થઈ, બીજી તરફ રાહુલ ગાંધીની પણ રેલી થઈ, એટલે કે દિગ્ગજો હતા સામસામે. શહેરોમાં એટલો પ્રચાર નથી કર્યો, આપણે માનીએ શહેરોમાં એટલો પ્રચાર નથી થયો, એ માહોલ નથી જોવા મળ્યો જેટલા નાના સેન્ટરમાં જોવા મળ્યો. તો છ વાગ્યાના ટકોરે મતદાન પ્રક્રિયા પૂર્ણ, પરંતુ જે લોકો લાઇનમાં ઉભા છે તે મતદાન કરી શકશે. પાંચ વાગ્યા સુધીના આંકડા ઓગણસાઠ ટકા સરેરાશ મતદાન ગુજરાતમાં. ગઈ વખતનો આંકડો હતો બે હજાર ચૌદમાં ત્રેસઠ પોઈન્ટ છ ટકા, એ પાર કરશે તેવી શક્યતા, પાસઠની આસપાસ પહોંચે તેવી શક્યતા, પરંતુ શહેરી મતદારો કરતા ગ્રામ્ય મતદારોએ આ વખતે જુસ્સો દેખાડ્યો છે. આપણી સાથે કોંગ્રેસ, ભાજપ અને રાજકીય વિશ્લેષક છે. હું વરુણભાઈ બે વખત તમારી પાસે આવતો હતો, હવે આવીશ. જે રીતે ગ્રામ્ય વિસ્તારોમાં મતદાન થયું, લાગે છે કે હવે એ પેટર્નને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે અહીં કદાચ જે પેટર્ન રહી છે અત્યાર સુધી, શહેરી મતદારો ભાજપની તરફેણમાં રહ્યા છે, ગ્રામ્ય મતદારોમાં જ્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીથી માંડીને વિધાનસભાની ચૂંટણી લઈ લઈએ, જ્યાં ભાજપે વિરોધનો સામનો કરવો પડ્યો છે, જે સ્થાનિક પ્રશ્નો છે, સ્થાનિક મુદ્દાઓ છે.
આ નરેન્દ્રભાઈની લોકપ્રિયતાની ફેવરમાં મતદાન છે, આ ભારતીય જનતા પાર્ટીની આપેલા પ્રેમને ફેવરમાં મતદાન છે.
હમ
સો સો ટકા છવ્વીસે છવ્વીસ સીટો ગઈ વખત કરતાં વધારે લીડથી જીતશો. હું આ કદાચ તમારા ચેનલમાં પાંચમી છઠ્ઠી વાર આ ડિબેટમાં આવ્યો છું, હું કહું છું કે મારા શબ્દો યાદ રાખજો, છવ્વીસે છવ્વીસ સીટો ગઈ વખત કરતાં વધારે લીડથી જીતશો, ભારતીય જનતા પાર્ટી જીતશે,
હમ હમ તમે સીએમ રૂપાણીના શું કહેવાય દાવામાં સમર્થન આપી રહ્યા છે.
સો સો ટકા સમર્થન છે. અને વિધાનસભામાં જ્યારે કોંગ્રેસ પાર્ટીએ જ્ઞાતિ જ્ઞાતિના વાળા અને આખા ગુજરાતને વિભાજિત કરીને જ્યારે લડાઈ લડી હતી ત્યારે કોંગ્રેસ પાર્ટી ખાલી સાત સીટો ઉપર લીડમાં હતી અને સાત સીટમાંથી એક જ સીટ એવી હતી કે જેમાં લાખથી વધારે લીડ હતી, બાકીની છ સીટોમાં પચીસેક હજાર પચાસેક હજારની લીડ હતી.
હમ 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 હમ
એટલે ક્યાંય બે હજાર સત્તરના માહોલમાં પણ આ લોકસભાને આખી મર્જ કરીએ તો સાત સીટોમાં જ કોંગ્રેસ પ્લસ હતી. અને એ પછી જેવું વિધાનસભાનું ઇલેક્શન પત્યું અને જે પ્રમાણે પ્રજાને જ્ઞાન થયું, કોંગ્રેસના નેતાઓ પણ જે પ્રમાણે કોંગ્રેસ પાર્ટીનો ત્યાગ કરીને ભારતીય જનતા પાર્ટીનું જોડાણ કર્યું, કોંગ્રેસ પાર્ટીની જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતના આગેવાનોએ પણ કોંગ્રેસનો સાથ છોડી દીધો અને કોંગ્રેસે જે ક્ષણિક ગુજરાતની પ્રજાને નાતી જ્ઞાતિના વાડામાં જે ભ્રમિત કરવાનો જે પ્રયત્ન કર્યો હતો એ ભ્રમણા ગુજરાતની પ્રજાની ભાગી ગઈ. અને જે આખી પરિસ આખી
એટલે બે હજાર સત્તરમાં જે નબળાઈ રહી, કદાચ જે મતો ગયા, કેમ કે બે હજાર ચૌદની સરખામણીમાં સાહીઠ એકસઠ લાખની આસપાસ મતની લીડ હતી. આપણે જોઈએ બે હજાર ચૌદમાં ચાલીસ લાખની આસપાસ મત ભાજપ તરફ વળ્યા.
હા
બે હજાર ચૌદ બાદ વીસ એકવીસ લાખની સરસાઈ રહી.
હું એ જ કહું છું.
એટલે કે બે હજાર સત્તરમાં આપણે બંને પક્ષ લીડની વાત કરો છો, આ ચમકારો મોટો છે.
હા, એટલે હું
પક્ષાંતરની બાદમાં વાત કરીશું, કદાચ એ પક્ષાંતર આ આ કારણોસર છે.
હું હું તમને હું તમને એ જ કહું છું કે જે મતદારો શ્રમિક ભ્રમણામાં ક્ષણિક ભ્રમણામાં આવી અને જે કોંગ્રેસ તરફ ગયા હતા, પણ કોંગ્રેસનું નબળું નેતૃત્વ, કોંગ્રેસની નબળી પોલિસી જોઈ અને ફરીથી એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા છે. જે ગઈ વખતે ભારતીય જનતા પાર્ટીની બે હજાર ચૌદમાં સાઠેક લાખ જેટલી લીડ હતી, એ લીડ પણ સિત્તેર લાખ ઉપર જાય એવી અપેક્ષા છે.
હમ એટલે કે ચાલીસ લાખની પચાસ લાખની રિકવરી કરો છો, આ દાવો દાવો તમારો છે.
સો એ સો ટકા, આ સો એ સો ટકા.
હિમાંશુભાઈ, ગ્રામ્ય વિસ્તારોમાં જે જુસ્સો દેખાડ્યો છે, શહેરી વિસ્તારોમાં મતદાન, અમરેલીની વાત કરીએ ઓછું મતદાન થયું છે, પાટણ બનાસકાંઠામાં પરિસ્થિતિ વધારે છે, પરંતુ welcome back. પાંચ વાગ્યા સુધીમાં છવ્વીસ લોકસભા બેઠક રાજ્યની, સરેરાશ ઓગણસાઠ ટકા મતદાન. ચર્ચા આગળ વધારીએ, ડોક્ટર હિમાંશુ પટેલ આપણી સાથે છે. હિમાંશુભાઈ, જે આંકડો આવી રહ્યો છે, જે વરુણભાઈએ જે વાત કરી કે જ્યાં ગ્રામ્ય વિસ્તારમાં ચલો મતદાનનો પારો ઊંચકાયો છે, જુસ્સો વધારે દેખાડ્યો છે, એક બાજુ છવ્વીસના દાવા છે, પરંતુ આ પરિસ્થિતિમાં ધબકારા તો બંને પક્ષોના વધ્યા છે આજે દિવસ દરમિયાન વારાફરતી.
જો પહેલાં તો વિજયભાઈની વાત કહું કે વરુણભાઈની, બે જણા છવ્વીસે છવ્વીસ કે, અને એમની ભાષાનો ટોન જોવો હતો જ્યારે આ દેશમાં ડેમોક્રેસી હજી તો પરિણામ એક મહિના પછી છે અને કેવા અભિમાનના કેટલા ઘમંડ એમની વાતમાં છે.
હમ હમ હમ
હજી ચૂંટણી પતે હજી પત્યું નથી, એટલે એ જે આમની સત્તા લીધા પહેલાંની વાત અને ચૂંટણી પતી ગયા પછીની વાતમાં બહુ જ ફેર છે ભારતીય જનતા પાર્ટીનો.
હમ
અને છવ્વીસે છવ્વીસ કે જ, કારણ કે એમને તો અત્યારે એક મહિનો તો શાંતિથી જતો રહે.
એટલે કે મતદાનની ટકાવારી હિમાંશુભાઈ વધે, કોંગ્રેસનું ટેન્શન પણ વધી જાય.
મારી વાત તો હું એના ઉપર અમારે તો કોઈ ટેન્શન જ નથી. એમને તો વિધાનસભામાં દોઢસો કીધી હતી. આજ વિજયભાઈ રૂપાણી અમે દોઢસો સીટો લાવીશું કહેતા હતા, માંડ માંડ સત્તાણું છન્નું એ ઠેકાણું પડ્યું એમ.
હમ હમ
બાકી આવું બોલવું, ઉશ્કેરવા, વાતો કરવી, કરની અને કથની બધું જુદું હોય છે.
હમ
પ્રજાએ જે મત ચુકાદો આપ્યો, પ્રજા જે અત્યારે મત આપ્યા છે અને જે આવનારી ત્રેવીસમી જે ચુકાદો આપશે એને અમે કોંગ્રેસ પક્ષ તરીકે સન્માનપૂર્વક વધારીશું. અમને ફેવરમાં આપશે તો પણ અભિનંદન, અનફેવરમાં આપશે તો પણ અમે લોકશાહી માટે જે રીતે લડીએ છીએ એનાથી ડબલ તાકાતથી લડીશું.
હમ
પણ આપ જો તો આ જે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ રીતિ છે, કરની ઓર કથનીમાં બહુ ફેર છે. હજી ચૂંટણી પતી નથી, બીજેપીએ પ્રેસ કરીને કહી દીધું અમારી છવ્વીસ, ભાઈ તમે ઈવીએમ સેટિંગ કર્યું, પ્રજાએ તમને ટપાલ લખી હતી કે વીરા વિજયભાઈ રૂપાણી અમે બધા તમને મત આપીશું. આવું કોઈ પુરાવા વગર એમ જ. અને તમને એટલું બધો કોન્ફિડન્સ છે, તમારા નેતૃત્વમાં જ ચૂંટણી થઈ હતી, ગુજરાતમાં છન્નું અટકી ગયા, કેમ એકસો દસે ના થઈ, પંદરે ના થઈ, દોઢસો નહીં?
હમ નવ્વાણું હમ
એટલે સાવ વાહિયાત વાતો છે. આ દેશની લોકશાહીની મજાક કરી રહ્યા છે અને ડેમોક્રેસીની કોઈ જ જવાબદારી નથી. હું ખૂબ જવાબદારીથી કહું છું કે અમારી પાર્ટીને જે પ્રજા ચુકાદો આપશે, જે ત્રેવીસમી તારીખ એ એ એ માથે ચડાવીશું.
શિરોમાન્ય કદાચ બંને પક્ષો એ જોવું જોઈએ. રજનીકાંતભાઈ, જે જે રીતે આંકડો અત્યાર સુધીનો પાંચ વાગ્યા સુધીનો આવ્યો છે, એક એક કલાકમાં કેટલું એક્સપેક્ટ કરો છો જે પેટર્ન રહી છે?
તમારા કોઈનો આમ તો પ્રવીણભાઈ તમારે કોઈને બોલવાનું રહે નહીં કે ગુજરાતના મુખ્યમંત્રી જેમ કે કે છવ્વીસે છવ્વીસ જીતીશું, એમને વિધાનસભામાં દોઢસો જીતીશું, ચર્ચા જ ના રહે.
હમ હમ
ભારતીય
દાવા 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 નર જેવા હોય છે. નહીં નહીં, દાવા દાવા તો બંને તરફથી ઉકળતા હોય છે ઘણી વખત.
દાવા નહીં, એ તો કે જીતીશું. ગુજરાતના મુખ્યમંત્રી ફેંકા ફેંક કરે સાહેબ, એ કેટલું વ્યાજબી કહેવાય?
રજનીકાંતભાઈ રજનીકાંતભાઈ જે આંકડો છે ઓગણસાઠ ટકા, એક કલાકમાં તમારી પેટર્ન અનુસાર શું અનુમાન લગાવો છો કે જો વધે તો ચિંતા માટે ચિંતા કોની, ખુશી કોના માટે?
રજનીકાંતભાઈ મુખ્યમંત્રી.
જો મતદાન વધે તો ચિંતા મારી દ્રષ્ટિએ ભાજપે કરવાની છે, એટલા માટે કે ગ્રામ્ય વિસ્તારનું મતદાન ગુજરાતની દ્રષ્ટિએ આપણે વિચારીએ તો સત્તાવન ટકા છે અને શહેરી મત વિસ્તારમાં તેતાળીસ ટકા છે.
હમ
આજે એવું બન્યું છે કે શહેરી મત વિસ્તારમાં મતદાન ગ્રામ્ય વિસ્તારના પ્રમાણમાં ઓછું થયું છે અને ગ્રામ્ય સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જે પરિણામો આપણે જોયા હતા તો ચોવીસ જેટલી જિલ્લા પંચાયતો કોંગ્રેસની પાસે હતી.
હમ
કેટલાક નેતાઓ એના કોંગ્રેસ છોડીને ભલે ભાજપમાં ગયા હોય, એનાથી એના મતદારો પણ ગયા એવું માની લેવાની કોઈ જરૂર નથી. જે રીતે સતત ઉમેદવારોની પસંદગી થઈ, જે જ્ઞાતિ સમીકરણ જે રીતે ગોઠવવામાં આવ્યા, એ જોતાં છેલ્લા એક મહિનાથી મારી સતત નજર બંને પક્ષો પર હતી અને આજે હું એમ સ્પષ્ટ કહી શકું છું, તટસ્થ એવું રાજકીય વિશ્લેષણ કહી શકું છું કે આજે ત્રેવીસમી તારીખ છે અને ત્રેવીસમી મે જ્યારે એની ચૂંટણીનું પરિણામ આવશે ત્યારે ગુજરાતમાં જે ટ્રેન્ડ છે, જે રીતે બેઠકોમાં મતદાન થયું છે, એ બેઠકોનું મતદાન જોતા મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે આઠ એવી બેઠકો કે જેમાં ભાજપ હારી શકે, સો ટકા કોંગ્રેસ જીતી શકે, નવ એવી બેઠકો જેમાં ભાજપ સો ટકા જીતી શકે અને નવ એવી બેઠકો જેમાં બંને વચ્ચે સ્પષ્ટ ફાઇટ એમ કહી શકાય.
હમ
હવે એ સંજોગોમાં મને એવું સ્પષ્ટ લાગે છે, જે મતદાન આપે કહ્યું તેમ આ મતદાન લગભગ સિત્તેર ટકા સુધી જાય એટલે એનાથી ભાજપને નુકસાન હું જોઈ રહ્યો છું. અને ત્રેવીસમી જ્યારે પરિણામ આવશે ત્યારે દસથી અગિયાર બેઠકો, હું તમને બેઠકો બી ગણાવી શકું છું અત્યારે, એ દસથી અગિયાર બેઠકો એમાં ખાસ કરીને તમે જુઓ તો છોટાઉદેપુર છે, જે મતદાનનો ટ્રેન્ડ આજે મેં જોયો છે એ જોતાં છોટાઉદેપુર છે, આણંદ છે, આ બાજુ પાટણ છે, બનાસકાંઠા છે, સૌરાષ્ટ્રમાં તમે જુઓ તો જુનાગઢ, એની સાથે અમરેલી, એની સાથે આગળ તમે જુઓ તો સુરેન્દ્રનગર, હવે પોરબંદર.
હમ હમ
આ જે બેઠકો છે આઠ બેઠકો, એમાં આઠ બેઠકો હું કોંગ્રેસની સ્પષ્ટ જોઈ રહ્યો છું. એક બેઠક મને થોડીક શંકા છે પોરબંદરની, જેમાં કાંધલ જો કઈ રીતે વલણ લે છે એના પર આધાર છે અને એ જો વલણ યોગ્ય રહ્યું તો કોંગ્રેસ જીતી શકે, નહીં તો ભાજપ જીતી શકે. જે આ સ્થિતિ હું જોઈ રહ્યો છું.
ચલો, બહુ સારી વાત કરી, બહુ સારી, કેમ કે પોરબંદર અને બારડોલીમાં બંને તરફી ઉમેદવાર નવા છે, પરંતુ આત્મવિશ્વાસ જરૂરી છે વરુણભાઈ. પરંતુ જે વિશ્લેષણ રજનીકાંતભાઈ રાખ્યું હોય વિશ્લેષણ તો ખરેખર તો ભાજપ માટે ચિંતાજનક આ દાવામાં.
જો અમે અમારા સિનિયર નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિધાનસભાની ચૂંટણી પછી પણ સતત ફિલ્ડમાં હતા. આજ સુધી ફિલ્ડમાં જઈએ ને આજે ચૂંટણી પતી ગઈ તોય અમે ફિલ્ડમાં હોઈશું, પ્રજાની વચ્ચે હોઈશું. પ્રજાનું મન અમે કર્યું છે અને પ્રજા અમને આશીર્વાદ આપશે, પ્રજા અમને જનાદેશ આપશે, એવું પ્રજાના પ્રતિભાવ અને પ્રજાની વાતો ઉપરથી લાગતું હતું. તમે જો કોઈને બી મળો તો એના વેવ તમને ખબર પડી જાય કે પોઝિટિવ વેવ છે, નેગેટિવ વેવ છે. એકદમ પ્રજાનો વેવ એકદમ પોઝિટિવ મળતો હતો અને પ્રજા નરેન્દ્રભાઈના નેતૃત્વ બાબતે એકદમ મક્કમ હતી કે દેશને આવું જ નેતૃત્વ જોઈએ. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ બાબતે એકદમ મક્કમ હતી કે દેશમાં સુશાસન.
ઘણી જગ્યાએ બહિષ્કાર પણ થયો છે મતદાનનો, એટલે એની પાછળનું કારણ શું માનવું એમ?
અરે હું તમને એ જ કહું છું કે થયું થયું જો હું તમને કહું કે આજે સાડા ચાર કરોડ જેટલા વોટરો અને લાખો બૂથો વચ્ચે બે ચાર બૂથમાં એવી ઘટના થઈ શકે છે અને ના થવી જોઈએ.
હમ પૂરેપૂરા ગામની વાત કરું છું, પૂરેપૂરા ગામની વાત કરું છું વરુણભાઈ.
અને હા, એટલે ગામ ગામ એક કે બે બૂથનું હોય તો ના થવી જોઈએ. હું તમારી વાત સાથે સંપૂર્ણ સહમત છું કે ના જ થવી જોઈએ. આ જે પણ થાય એ દુઃખદ બાબત છે, આવું ના થવું જોઈએ ને એના બાબતે આવનારા દિવસોમાં કંઈક હિમાંશુભાઈ બધા સાથે મળીને કરશું.
હમ તો હિમાંશુભાઈ, આ વખતે તમને ફરીથી ઈવીએમ તો યાદ આવી ગયું, સવારથી જ પહેલા કલાકથી જ જે ટેકનિકલ ખામી સર્જાઈ, એટલે કે હવે આક્ષેપ ઈવીએમ ઉપર ઢોળાશે, ટકાવારીને બાજુ પર મૂકી દેવાશે, અથવા તો જે ગ્રામ્ય વિસ્તારની આપણે વાત કરી, મુખ્ય મુદ્દાઓની વાત કરી, કેમ કે આ વખતે જો વાયદાઓની હવાબાજીમાં છે ને મુખ્ય મુદ્દાનું બાષ્પીભવન થઈ ગયું છે, એટલે કે એ વસ્તુ ધ્યાનમાં રાખશે જનતા.
ચોક્કસ. આવો આ સાહેબે ગ્રામ્ય વિસ્તારનું કીધું, હું શહેરોમાં પણ ખૂબ આશાવાદી છું. ગામડામાં તો વરુણભાઈને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છેલ્લા બે ત્રણ વર્ષથી વિસ્તારમાં કે ગામડામાં જઈ જ નથી શકતા. હવે એવી અમારી સાતથી આઠ બેઠકો છે કે જે સંપૂર્ણ ગ્રામ્ય વિસ્તાર, જિલ્લા, તાલુકા પંચાયત, વિધાનસભામાં જ્યાં ભાજપનું ખાતું નથી ખુલ્યું. હવે જો એની અંદર પણ જો કોંગ્રેસને કંઈક પરિણામમાં ગડબડ થાય અને પ્રજાના જનમતની સાથે ચેડા થાય, એટલે કે જે ઈવીએમ ઉપર શંકા છે એ અમે એ આવનારા સમયે જ અમે અમે જે મતદાન થયું છે, અમારી જોડે એક એક આંકડા છે, અમે આ વખતે ખૂબ જવાબદારી રાખી છે. દરેક ઈવીએમ મશીનના નંબરો, એના સીલના નંબરો, એના ગ્રીન પેપર ઉપરની નંબર, આ બધું જ અમારા ખૂબ જવાબદારીથી લીધું છે. અને છતાં પણ જો એમાં કંઈ ગડબડ થશે તો અમે ચોક્કસ એની તપાસ કરી અને કહીશું કે આ જે વિજયભાઈ છવ્વીસે છવ્વીસ કહે છે અને વરુણભાઈએ છવ્વીસને છવ્વીસ કહે છે, એ ગુજરાતની જનતાનો આશીર્વાદ નહીં પણ એમની ઈવીએમના આશીર્વાદ છે. એ અમે આવનારા સમયે શું પરિણામ નીકળે છે પછી કહીશું.
રજનીકાંતભાઈ, ટકાવારી પર એક વાત એ કહું, એક અલ્પેશ ઠાકોરની વાત કરીએ, જવાહર ચાવડાની વાત કરીએ, કુંવરજી બાવળિયાની વાત કરીએ, ચારેય ઝોન આપણે પકડી લઈએ. લાગે છે કે આ બધું થયા પછી બે હજાર સત્તરનું રિઝલ્ટ અને બાદમાં પક્ષ પલટા, બાદમાં જે કંઈ પણ થયું, છેલ્લી ઘણીએ ફરીથી એ જ પેટા ચૂંટણીમાં એ જ ઉમેદવાર હોય, એની કોઈ અસર આ વખતે દેખાશે? શું ભાજપને નુકસાન થવાની ભીતિ હતી ગેઇન કરવા માટે, ચલો કોંગ્રેસ સાચવી ન શકી, આ સવાલો તો ઉઠતા રહે છે, પરંતુ જે કંઈ પણ પક્ષ પલટા થયા, આપણે દિગ્ગજ નામ, દિગ્ગજ ચહેરાઓ જોઈએ, એ ચહેરાઓ અસર કરશે મુખ્ય બેઠકો પર, આપનું શું ગણિત છે?
મારું એવું માનવું છે કે જે ચહેરાઓ છે, આપે જે કલ્પના કરી એ બધા ચહેરાઓ છે, એવી ચહેરાઓની કોઈ ખાસ અસર હું જોતો નથી. એટલા માટે નથી જોતો કે થોડા સમય પહેલાં એ લોકો કોંગ્રેસમાંથી લડે, જીતીને આવે, પક્ષ પલટો કરે, ભાજપમાં જાય, રાતોરાત પ્રધાન બને, એની તો અવળી અસર હું જોઈ રહ્યો છું. ખરેખર કુંવરજી બાવળિયા એવું નામ કે ખૂબ પ્રતિષ્ઠિત, એ કોળી સમાજના અખિલ ભારતીય પ્રમુખ એ હોવા છતાં પણ જે લીડે જીત્યા એ મારી દ્રષ્ટિએ એમને યોગ્ય ન હોય. એટલા માટે કે આવો એક પ્રતિષ્ઠિત માણસ આ રીતે, એટલે એનો સીધો અર્થ એ થાય છે કે લોકોને પસંદ નથી. આજે જે લોકો પક્ષ પલટો કરીને ભાજપમાં ગયા છે, ચૂંટણીમાં ઊભા રહ્યા છે, એમાંનો મહદઅંશે હું હાર હું એ લોકોની જોઈ રહ્યો છું. અને એ એ ભૂતકાળમાં પણ એવું બન્યું છે, કોંગ્રેસમાંથી એ લોકો જ્યારે ગયા છે
મને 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 રજનીકાંતભાઈની એક વાત હાસ્યાસ્પદ લાગે છે.
કે
જ્યારે કોંગ્રેસ, અરુણભાઈ હું બોલી લઉં પછી તમે જરૂર બોલજો, જ્યારે કોંગ્રેસમાંથી રાજ્યસભાની ચૂંટણી વખતે જે લોકો ગયા, એ માનો કે એ લોકોના જે બાર જેટલા સભ્યો ગયા અને એમને ટિકિટ
Lead. Okay Rajnikantbhai, let him complete.
ચૌદ ગયા, ચૌદ.
આપવામાં આવી, ચૌદ ગયા અને ટિકિટો આપવામાં આવીને એમાં તમે બે જ જીત્યા.
સી કે રાહુલજી, હકુભા જાડેજા.
એટલે ગુજરાતનો જે ટ્રેન્ડ છે ને એ પક્ષ પલટા વિરુદ્ધનું છે.
હમ હમ
અને એ હું જોઈ રહ્યો છું કે આ જે નેતાઓ ગયા છે એની કોઈ ખાસ હું અસર જોતો નથી.
હમ વરુણભાઈ કંઈક કહેવા માંગે છે.
આપણા વડીલ મિત્રએ વાત કરી રજનીકાંતભાઈએ કુંવરજીભાઈની, મને વાત એમની આટલા જ્ઞાની માણસ છે ને કેમ આવી મિસ્ટેક કરી એ મને ખબર નહીં પડતી. અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ છે, કોંગ્રેસમાં આઠ હજાર વોટે જીત્યા હતા અને એ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી વીસ હજાર વોટે જીત્યા.
હમ
એ કદાચ રજનીકાંતભાઈને ખબર નહીં હોય એટલે એ કહે છે કે એ કહે છે કે પ્રજાનું જનસમર્થન નથી મળ્યું એમને.
પણ તમે તમે કોંગ્રેસ અને ભાજપના નહીં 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 એવું નથી, એવું નથી.
તો હું તમને ખાલી રજનીકાંતભાઈ તમે વડીલ છો, નોલેજેબલ માણસ છો, પણ ક્યાંક
કોંગ્રેસ અને
હું હું જવાબ આપું ના બરોબર.
કચાશ રહી ગઈ હશે કે આઠ હજાર વોટે જે કુંવરજીભાઈ જીત્યા હતા એ વીસ હજાર વોટે જીત્યા.
હું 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 એક મિનિટ પ્રવીણભાઈ, ના પ્રવીણભાઈ પ્રવીણભાઈ હું
એ લીડની અસર આ ટકાવારીમાં કેટલી પડશે, મુદ્દો છે છે હિમાંશુ.
પ્લસ તમે જુઓ, મારું એટલું કે કોંગ્રેસ અને ભાજપના પ્લસ તમે જુઓ,
હા, હમ
ના ના હું પ્રવીણભાઈ
પ્લસ થવા જોઈએ, ખરેખર
હિમાંશુભાઈ,
બંનેની ગેરસમજ, બંને મારા
પ્લસ ન થાય.
હિમાંશુભાઈ.
અંગત છે. કુંવરજી બાવળિયાની લીડની વાત કરી, વરુણભાઈ સો ટકા સાચા છે. હું કંઈ બધી વખતે વિરોધ કરું, નેગેટિવ બોલું એવું નથી. સાહેબની વાત કહેવાની ને વરુણભાઈને થોડીક સમજવામાં ભૂલ થઈ કે વરુણભાઈ આઠ હજાર મતે તો કુંવરજીને ત્યાંની પ્રજાએ મત આપ્યા હતા, તમારે ત્યાં પછી અગિયાર હજાર મત વધ્યા, એટલે તમારું વજૂદ અગિયાર હજાર મતનું એમ આખી સીટમાં એમ.
હમ હમ
એટલે
ચલો અમે, અરે હું તો તમને
ખરેખર
બે
એમ કહું છું કે ચલો એક એક વિધાન એક વિધાનસભામાં અગિયાર હજાર અમારા નામથી એક વિધાનસભાથી અગિયાર હજાર વોટ વધે છે,
આઠ આઠ હજાર આઠ એટલે
હમ
તો એક સંસદમાં સાત વિધાનસભા આવે એટલે એક સાંસદની સીટમાં સિત્યોતેર હજાર વોટ તો ભારતીય જનતા પાર્ટીના નામથી જ ખાલી વધી જાય છે.
હા,
હમ ગણત ગણતરી પાકી છે, પરંતુ ગણતરી અંતમાં
એ વાત હિમાંશુભાઈએ કબૂલી, એ એ બહુ સારી બાબત છે.
આખી સીટમાં આખી સીટમાં એમના કેમ સોરી
બંધ બેસે તો કોંગ્રેસ માટે ચિંતા. ગણતરી અંતમાં બંધ બેસે તો કદાચ એ વિચારવું જરૂરી છે કે કોંગ્રેસને નુકસાન કે ફાયદો.
હજી મને
કેમ કે સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં તમે ગેઇનમાં હતા, તમે વિધાનસભા ચૂંટણીની પણ વાત કરો, અમરેલીની વાત કરો, જ્યાં પરેશ ધાનાણી લડી રહ્યા છે, જુનાગઢની વાત કરો.
સાહેબ એક આ જે રીતનું મતદાન ટકાવારી તમે જુઓ, પ્રજાનો સીધો જ સંદેશ છે. કઈ ચર્ચા કરવા જેવું આમ તમે આમ આંખે ઉગડીને તમને પરિણામો દેખાય.
હમ
તમે અમરેલીમાં જુઓ, નરેન્દ્રભાઈ, અમિતભાઈ આખું સહપરિવાર ભાજપનું પરેશ ધાનાણીના વિરુદ્ધમાં પ્રચાર કરવા ગયું હતું, પચાસ ટકા મતદાન થયું. એ પરેશ ધાનાણીની વ્યક્તિગત એક યુવાન લોકચાહના એક સારા ઉત્તમ કાર્યકરની છાપના લીધે, બાકી તો ત્યાં ચાલીસ ટકાએ બંધ થઈ જાત.
હમ હમ
અને બીજું કે તમે સૌરાષ્ટ્રની વાત કરો તો તાલુકા જિલ્લા પંચાયતમાં કોંગ્રેસના મત આપ્યા છે, વિધાનસભામાં કોંગ્રેસના મત આપ્યા છે. તો આ મત કંઈ એવો ચમત્કાર નહીં થવાનો કે આ વખતે ફરી જાય.
હમ હમ
અને રાજકીય અનુભવ પ્રમાણે એક મત કોંગ્રેસનો ભાજપમાં જાય એને પાછો લાવવો એટલે ત્રણ ચૂંટણીની રાહ જોવી પડે, સાયકોલોજી છે.
એકવાર તમે એમ કહો કે હું કોંગ્રેસ સાથે છું, પછી પાછા વળવું બહુ અઘરું હોય છે.
જી હમ
એટલે જે બી ભારતીય જનતા પાર્ટી કયા વિશ્વાસે છવ્વીસ અને ગુજરાતના મુખ્યમંત્રી એમ કહેવું જોઈએ કે પ્રજાનો જે ચુકાદો છે મારો ગુજરાતનો એ હું સ્વીકારે,
હમ અરે આમ તો બંને પક્ષો પોતાની ગણતરી કરી રહ્યા છે, પરંતુ મતદાન પર પોતાની ગણતરી મતદાર જે છે પોતાની ગણતરી કરી મતદાન કરી ચૂક્યો છે.
એના એની ગણતરી નથી રહ્યા. એ હા એ.
આશા રાખીએ કે છેલ્લા એક કલાકના જે આંકડા આવશે, જે જનતા સમય આવશે, ત્યારથી વધારે ચિત્ર ક્લિયર થશે કે ગ્રામ્ય વિસ્તારોમાં કેટલો ઝુકાવ, શહેરી વિસ્તારોમાં કેટલો ઝુકાવ. જ્યાં વાત થઈ રહી હતી કોંગ્રેસની મજબૂતીની, જ્યાં ભાજપની મજબૂતીની વાત થઈ રહી હતી, તમામ સીટ પર આંકડાઓ કેટલી અસર કરશે તમામ દિગ્ગજોની સભા બાદ ભાજપ અને કોંગ્રેસ બંને તરફથી. તો આંકડાઓ સાથે ફરીથી મળીશું. તમામ મહાનુભાવ હિમાંશુભાઈ, રજનીકાંતભાઈ, વરુણભાઈ સમગ્ર ચર્ચામાં GSTV સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર. તમામ અપડેટ સાથે ફરીથી મળીશું. જોતા રહો ટાર્ગેટ નાઇન્ટીન ફાઇનલ ફાઇટ.